તો આમ આદમી પાર્ટીના નેતા gopal italia પર થયેલા જૂતા કાંડના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા વલસાડના આઝાદ ચોક ખાતે રેલી યોજાઈ હતી. પાર્ટીના આગેવાનો દ્વારા વલસાડના આઝાદ ચોક ખાતે રેલી યોજાઈ હતી. પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ ઘટનાની કડક નિંદા કરી અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. રેલી દરમિયાન આપના નેતાઓએ ભાજપ અને કોંગ્રેસ બંને પર પ્રહાર કરતા કહ્યું કે આ બંને પક્ષો રાજકીય હિંસા અને અપરાધી પ્રવૃત્તિઓ સામે મૌન છે. તેમણે આ ઘટનાને લોકશાહીના મૂલ્યો પર હુમલો ગણાવ્યો. જોકે રેલીમાં કાર્યકર્તાઓની હાજરી ઓછી જોવા મળી હતી, જેના કારણે વિરોધ પ્રદર્શનની તીવ્રતા નરમ લાગી હતી. તેમ છતાં પાર્ટીએ સ્પષ્ટ કર્યું કે આવા હુમલાઓ સામે તેઓ રસ્તા પર ઉતરતા રહેશે. આઝાદ ચોક ખાતે યોજાયેલા વિરોધ પ્રદર્શનથી શહેરમાં થોડો સમય રાજકીય ચકચાર જોવા મળી અને પસાર થતા નાગરિકોએ પણ ઘટનાને લઈને પોતાની પ્રતિક્રિયાઓ વ્યક્ત કરી.